પ્રદેશ રેડક્રોસના સૌજન્યથી નખત્રાણા તાલુકાના રેડક્રોસ સોસાયટી મારફતે ચેરમેન હીરાલાલ સોનીના અધ્યક્ષસ્થાને નખત્રાણા મેઇન બજાર ખાતે 50 જેટલા જરૂરિયાતમંદોને તાલપત્રી, ધાબળા, હેલ્થ કીટ અને પ્લાસ્ટિકની બાલદી વિતરણ કરવામાં આવી હતી. Story report by Pankaj Kabira, Nakhatrana.
આજે નખત્રાણા ખાતે પ્રદેશ રેડક્રોસ સોસાયટીના સૌજન્યથી નખત્રાણા તાલુકા રેડક્રોસ સોસાયટીના અનુસંધાને તાલુકાના 50 જેટલા જરૂરતમંદ લોકોને તાલપત્રી, કંબલ, ધાબળા, હેલ્થ કીટ, બાલટી વગેરે જેવી વસ્તુઓ સંસ્થાના ડૉક્ટર વિપુલ જોશી, ભરત અબોટી, મહેશભાઈ બુધભટ્ટી, દિનેશ જોશી, કૌશિકભાઈ કટા, ગૌરીભાઈ સોની, ઘનશ્યામ સાકરિયા અને ઉમરભાઈ ખત્રી વગેરેના હસ્તે આ બધી વસ્તુઓ વિનામૂલ્યે આપવામાં આવી અને મોટી સંખ્યામાં નખત્રાણા નાગરિકો પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને શોભામાં વૃદ્ધિ કરી હતી. અને રેડક્રોસ સોસાયટી તરફથી આ રીતની વિવિધ પ્રકારની સેવાઓ લોકભગ્ય બનાવવા માટેના હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જરૂરતમંદ 50 જેટલા નક્કી કરવામાં આવેલા નાગરિકોને, ભાઈઓ અને બહેનોને આ બધી વસ્તુઓ વિનામૂલ્યે આપવામાં આવી. અને હવે પછીના આ પ્રકારના કાર્યક્રમોમાં પણ સર્વેના સાથ સહકાર મળે અને મળી રહેશે એવી ખાતરી આપવામાં આવી અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો નખત્રાણામાં રેડક્રોસ સોસાયટી મારફતે આપવામાં આવતા રહેશે.